ભરૂચ જિલ્લામાં ચોમાસા પૂર્વે વરસાદી માહોલ. અંકલેશ્વરમાં બે ઇંચ વરસાદથી જનજીવન ખોરવાયું. જૂન મહિનો હજુ શરૂ થવાનો છે, પરંતુ નૈઋત્ય ચોમાસાના આગમન પહેલાં જ મેઘરાજાએ પોતાની હાજરી નોંધાવી દીધી છે. ભરૂચ જિલ્લાની સાથે અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં આજે વહેલી સવારથી જ અણસાર વિના વરસાદે ચમકારો આપ્યો. અચાનક પડેલા વરસાદને લઈ લોકો એક તરફ ઠંડકના અહેસાસથી આનંદિત થયા, તો બીજી તરફ ભારે ઉકળાટ વચ્ચે મેઘમહેલું માહોલે થોડો થોડો રાહતનો શ્વાસ પૂર્યો. અંકલેશ્વરમાં માત્ર બે કલાકના વરસાદમાં જ બે ઇંચ વરસાદ નોંધાતા શહેરના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા. જીઆઈડીસી વિસ્તારમાં તો નાળા ઓવરફ્લો થવાની સ્થિતિ ઊભી થઈ છે. વીજળીના કડાકા ભડાકા સાથે થયેલા વરસાદથી હાંસોટ અને આસપાસના ગામડા પણ ભીંજાઈ ગયા. આ અનિયમિત માવઠાથી ખાસ કરીને ઉનાળુ પાક જેમ કે ડાંગર વાવનાર ખેડૂતોએ પાકને નુકસાન થવાની ભીતિ પણ વ્યક્ત કરી છે. સિઝનમાં બીજી વાર માવઠો થતાં ખેડૂતોના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ છે. ઘણી જગ્યાએ જમીન હજુ વાવણી માટે તૈયાર પણ ન થઈ હોય ત્યાં વરસાદે અવરોધ ઊભો કર્યો છે. હવામાન વિભાગે આગાહી આપી છે કે આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા અને કેટલાક સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. આ બદલાતા વાતાવરણ વચ્ચે વાવણી કે અન્ય કૃષિ કાર્યો કરવું ખેડૂતો માટે પડકારજનક બની શકે છે. હવામાનનું આ પલટું શહેરવાસીઓ માટે તાજગી લાવનારું સાબિત થયું છે. બાળકોના રમતા દ્રશ્યો, છત્રીઓ અને વરસાદી પખાલથી ભીના રસ્તા, જાણે કે ચોમાસાનો સૂર વહેલો વાગી ગયો હોય. નૈઋત્ય ચોમાસું હવે થોડા જ દિવસમાં ગુજરાતમાં પણ પ્રવેશ કરશે, પરંતુ એ પહેલાં મેઘરાજાની આવક અને તેના પડકારો જનજીવન અને ખેતી બંને માટે ચિંતાનો વિષય બની રહી છે.